આજે છે તારીખ 4/9/2024 ને બુધવાર. આજે છે ને આટલું ડેકોરેશન કર્યું છે, હજી ચાલુ છે. અત્યારે 6 વાગી ગયા છે. રોહિત છે, કેયુર છે, નાગજીભાઈ છે ફિટિંગવાળા. ઘણું સારું એવું ડેકોરેશન થઈ ગયું છે. હવે હજી છે ને લાઇટ ને એવું બધું બાકી છે. લાઇટ છે નીચે, પછી આ જે બધું આનો બાજોટ ને એવું બધું છે ને એ બધું ઘણું બધું બાકી છે. બહુ મસ્તીનું છે. તો આ બધી છે ને અમે લઈ આવ્યા હતા સુરત સુપર સ્ટોરથી. પછી આ વેલ છે, પછી આ વાયા છે ને બહુ મસ્તીનું છે. તો
The next day.
Hello મિત્રો, આજે તારીખ છે 5/9/2024. આજે હું સાંજે અત્યારે વાગી ગયા છે 8:34 થઈ છે. 8:30 વાગે હું ફ્રી થયો છું. મારું ડેકોરેશન 95% ફાઇનલ થઈ ગયું છે, 5% હજી બાકી છે. હું તમને બતાડીશ. બહુ કામ કર્યું આજે, ઘણું બધું કામ હતું એટલે હું આજે બ્લોગ ના ઉતારી શક્યો. જો હું તમને મારું બતાડી દઉં. ચાલુ કરો તો ભાઈ. જો મસ્તીનું બનાવી દીધું છે. તોરણિયા છે, બધું ઝુમર છે, આ બધી સિરીઝ છે. જો આ બધી લાઇટ છે, જો અહીંયા લાઇટ મારેલી છે. આ રીતના મસ્તીનું બની ગયું છે. હજી ઘણું ખરું કરવાનું બાકી છે. આ ઉપર થોડુંક હજી કાપડ આવશે, પછી ગણપતિ આવશે. ગણપતિ બી તમને બતાડીશ. ઘણું બધું થઈ ગયું છે. બોલો ગણપતિ બાપા ગણપતિ બાપા
મોરિયા, મોરિયા.
ભૂતિકા સ્ટીલ ઇન્ડસ્ટ્રી કા રાજા આવી રહ્યા છે ભાઈ. તમને છે ને 7 તારીખે સવારે 9 વાગે દેખાડવામાં આવશે. થોડું સરપ્રાઈઝ છે, ખતરનાક છે. બોલો ગણપતિ બાપા
મોરિયા,
મોરિયા.
The next day.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता.
महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन.